વિતેલા સપ્તાહમાં વડોદરાની જાણીતી નવરચના સ્કૂલ અને એક્સપ્રેસ રેસિડેન્સી હોટેલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. બંને કિસ્સામાં પોલીસને જાણ કરવામાં આવતા તેઓ તુરત જ દોડી આવ્યા હતા અને સ્થળ પર સઘન સર્ચ પણ હાથ ધર્યું હતું. જો કે, તપાસમાં કાંઈ હાથ ન લાગતા પરિસરને સુરક્ષિત જાહેર કરવામાં આવ્યા હતા. જો કે, આવા કિસ્સામાં પોલીસ દ્વારા મામલાના મૂળ સુધી પહોંચવા માટે વડોદરા સાયબર ક્રાઇમ પોલીસને તપાસ સોંપવામાં આવી છે. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમારે મીડિયાને કહ્યું કે તાજેતરમાં જ નવરચના સ્કૂલને એક બોમ્બ થ્રેટનો ઈમેલ મળ્યો હતો, જેમાં શાળામાં આઈઈડી પ્લાન્ટ કરેલું હોવાનું અને ટાઈમ બોમ્બથી ઉડાવી દેવાનું જણાવ્યું હતું. આ અંગેની જાણકારી મળતા જ પોલીસ પહોંચી ગઈ હતી અને ત્યારબાદ પોલીસે જગ્યા પર સઘન સર્ચ પણ કર્યું હતું, જેમાં કાંઈ મળ્યું ન હતું. આ ડરાવવાના ઉદ્દેશથી કોઈ કર્યો હોવાનું જાણીતા શાળા પરિસરને સુરક્ષિત જાહેર કરવામાં આવી હતી. પરંતુ ઈમેલનું ઓરિજિનલ મોકલનારું કારણ શું અને ક્યારે ઈમેલ બનાવાયો છે તે સહિતની વિગતવાર તપાસ વડોદરા સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે.
નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલ ભાયલીના પ્રિન્સિપાલને એક ઈમેલ મળ્યો હતો, જેમાં સ્કૂલના પ્રિમાઇસીસમાં આઈઈડી પ્લાન્ટ કરેલો હોવાનું અને ટાઈમ બોમ્બથી ઉડાડી દેવાનું એક થ્રેટ હોલ્ડઅપ કરી હતી. આ અંગે નવરચના સ્કૂલ સમા તરફથી પણ આપણને જાણકારી મળી, તો તરત જ મેનેજમેન્ટે નિર્ણય લઈને સ્કૂલને તે દિવસે બંધ રાખી હતી અને આના ઇન્ફોર્મેશન મળી હતી શહેર પોલીસ રિસ્પોન્ડ કરીને લોકલ એસએચઓ, એસીપી, ડીસીપી સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને સાથે સાથે એસઓજીના ટીમ અને bomb detection squad, equipment, tool kits અને સ્નીફર ડોગ સાથે સ્થળ ઉપર પહોંચીને આખા પ્રિમાઇસીસને આઇસોલેટ કરીને એન્ટાયર સ્કેનિંગ એક્સરસાઇઝ કરીને આ પ્રાઇમા ફેસી હોક્સ કોલ હોવાનું આપણે જાહેરાત કરીને સ્કૂલ પ્રિમાઇસીસને સેફ જાહેર કરી હતી. પરંતુ જે રીતે ઈમેલનું ઓરિજિન, મોકલવાના કારણ શું, મોકલનાર કોણ, ક્યાંથી આ ઈમેલ ઓરિજિનેટ થયું છે તે અંગે વિગતવારની તપાસ સાયબર ક્રાઇમ સેલ વડોદરા દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ જ પ્રકારના ઈમેલ મળી છે ને આપણે એમના મેનેજમેન્ટ સાથે સંકલન કરી એમના આખા બિલ્ડિંગ કોમ્પ્લેક્સને આઇસોલેટ કરીને એ જ રીતે લોકલ પોલીસ, એસઓજી અને બીડીડીએસના ટીમો સમગ્ર હોટેલ કોમ્પ્લેક્સને સેનિટાઈઝ કરીને સેફ ડિક્લેર કર્યું છે. બંને કિસ્સામાં પ્રાઇમા ફેસી આ હોક્સ કોલ છે અને સર્ચ ઓપરેશન દરમિયાન કોઈ વાંધોજનક મળી આવ્યું નથી, પરંતુ શહેર પોલીસ આ અંગે ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન હાથ ધરી છે. તો સંલગ્ન વિભાગો જે આપણે સાયબર ક્રાઇમ ઇન્વેસ્ટિગેશનમાં મદદ કરનાર એજન્સીઓ સાથે સંકલન કરીને આખા ઇન્વેસ્ટિગેશન આગળ વધારવામાં આવી રહ્યું છે. ડિટેઇલ્ડ ઇન્વેસ્ટિગેશન પછી આપને જાણ કરવામાં આવશે કે આપના તથ્ય શું મળ્યું છે. પરંતુ આ પ્રકારના જે રીતે આપે કીધું કે અગાઉમાં પણ એરપોર્ટને અને દેશના કેટલાક અન્ય વિસ્તારોમાં પણ મળી છે. It can be some nuisance mongers, જે પ્લેજર સીકર્સ પણ હોઈ શકે, પરંતુ શહેર પોલીસ આ પ્રકારના ઘટનાઓને સંપૂર્ણપણે ગંભીરતાથી લઈને રિસ્પોન્ડ પણ કરે છે અને સાથે સાથે આના તલસ્પર્શી તપાસ પણ હાથ ધરે છે. આપણા પ્રયાસ રહેશે આવા પ્રવૃત્તિઓમાં સંડાયેલા ઇસમોને એક્સપોઝ કરવાની અને એમના વિરુદ્ધમાં લીગલ એક્શન લેવાની. આ દિશામાં અત્યારે આપણે કાર્યરત છીએ.